હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે આજે ઘઉંમાં પાણી વાળવા આવ્યા છીએ. જો, આપણા ઘઉંમાં આપણે પાણી વાળવાનું છે. મોટર ચાલુ થઈ ગઈ છે અને આપણે અહીં ક્યાં આંટો મારવા આવ્યા છીએ. હેઠે કપામાં કેવો પલ્લી ગયું છે બધું, તો એમ કે હવે કપામાં નહીં જવા દેવાનું પાણી અને આપણે ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે. તો આપણે ઘઉંમાં જઈને નાકું વાળી વાળવી, કારણ કે હવે આજે ઘઉંમાં પાણી વાળવાનું છે ને એટલે આપણે ત્યાં હાલ્યા જઈએ છીએ. આમાં પાણી ચડાવવાનું છે. આપણે કપામાંથી હોર હાલ્યા જઈએ છીએ. આપણે ઘઉંમાં જો તુવેર પણ છે, તુવેર કંઈક આવી છે મિત્રો. જુઓ તમે તુવેર મિત્રો કેવી બેઠી છે ને, એ કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે મિત્રો તમારી હમણાંથી કોમેન્ટ નથી આવતી. જુઓ તમે. અને આપણે ત્યાં જઈ અને આપણે આ ઘઉંમાં પાણી ચડાવવાનું છે અને ઘઉંમાં ચાલુ મૂકીને પછી આપણે બીજી વાડીએ પણ જવું પડશે. અહીં આપણે પાણી તો ચાલુ કરી દીધું છે, પાણી જાય છે કપામાં, જાય છે પાણી આ કપામાં. આપણે આ ઘઉંમાં ચાલુ કરવાનું છે પાણી. ઘઉં જોવો આવડા આવડા થયા છે. આવડા આવડા ઘઉં થયા છે અને આપણે આ એક પાણ પાયું છે ઘઉંમાં અને બીજું પાણી આપણે ઘઉંમાં ચાલુ કરવાનું છે. તો આ ઘઉંમાં આપણે પાણી વાળવાનું છે. જો મોટર ચાલુ જ છે. આપણે આજે મોસમનો જે આ કેરો રહ્યો ને, એ કેરામાં પાણી જાય છે, પણ એમાં આપણે નથી જવા દેવાનું. અહીંથી આ નાકું વાળે વાળું ને એટલે પાણી પાથરું એવું જાય ઘઉંમાં, અને એ પેલામાં બંધ કરીને પાથરું આપણે જવા દેવાનું છે. આમાં ઓલક્યા છેલ્લે વ્યૂ જશે પાણી. તો આ નાકું વાળે વાળું એટલે ઘઉંમાં પાણી ચડી જાય. પહેલાં ઓલું નાકું બંધ કરવું પડશે. આ નાકું આપણે ખોલી નાખ્યું અને આમાં બંધ કરી દીધું. હવે આ નાકું વાળી લેવું એટલે ઘઉંમાં પાણી વ્યૂ જાય. આ જો આપણે અહીંયા નાકું વાળી વાળ્યું અને જો ઘઉંમાં પાણી ચાલુ થઈ ગયું. અને આપણે ત્યાં જવું પડશે, થોડુંક ફૂટી ગયેલું છે ને એ હંધાડવા માટે. પાણી અહીંયા પૂગી ગયું અને અહીંયા પણ એક નાકું આડું કરવું પડશે.
એ આપણે નાકું આડું કરીને ખોલી વાળ્યું અને આ બીજું હતું એ પણ બંધ કરી દીધું અને આ ટૂંકા ટૂંકા કેરામાં પાણી જાય છે. ફાઇનલી પહેલાં કેરામાં પાણી પોગી ગયું છે. આ કેરાથી આપણે પાવાનું ચાલુ કરવાનું છે. જો પાણી આવી ગયું, અહીંથી આપણે પાવાનું છે બધું. જો આપણે એ બાજુ થોડુંક પાણીનું સડા છે ને આ બાજુ, એટલે આ કેરામાં ફૂટી ગયું અને આપણે પાછું હાંધી વાળવી અને આગળ પાણી જવા દેવી. આપણે અંધાડી વાળ્યું છે નાખવું અને આગળ એક કેરામાં આપણે ફોડી વાળવી, એ કેરામાં પાણી હાલ્યું જાય એટલે બીજે ક્યાંય ખોટો ભરાવો ન લે, એટલે આ કેરામાં આપણે ફોડી વાળીશું. આપણે જો આમાં આ કેરામાં એટલું ફોડી વાળ્યું છે એટલે એમાં ધીમું ધીમું પાણી હાલ્યું જાય અને આ બીજા કેરામાં ક્યાંય ભરાવો ન લે ખોટો. અને હવળા હવળા ટૂંકા કેરા છે એ જેટલું ધીમું પાણી પીવે ને એટલે તાણ પણ ઓછી પડે, એટલે આપણે આમાં પાણી પણ ધીમું ધીમું આવવા દેવાનું છે. જુઓ તમે, પાણી હેલું જાય છે. તો આપણા આવા રોજના નવા બ્લોગ જોવા માટે મિત્રો ધન્યવાદ. આપણા આવા રોજ નવા વિડીયો આવતા રહેશે મિત્રો. તો સારું મિત્રો, સપોર્ટ કરજો, શેર કરજો અને લાઇક જરૂરથી કરજો મિત્રો, અને કોમેન્ટ પણ જરૂરથી કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.